અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
શાળાઓમાં શિક્ષકો અને કર્મચારીઓ પર થતા હુમલાઓને લઈ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી શિક્ષકો માટે એક્ટ બનાવવાની માંગ કરી હતી. સુરતમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. શાળાના કર્મચારી અને શિક્ષકો પર થયેલા હિચકારા હુમલા મામલે કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે ડોક્ટરો માટે એક્ટ બનાવ્યો તેમ શિક્ષકો માટે એક્ટ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અમદાવાદમાં અને વડોદરાની શાળાઓમાં અસામાજિક તત્વોની દ્વારા શિક્ષકો પર હુમલો કરાયો હતો, જેને લઈ બાળકો, શિક્ષકો અને કર્મચારીઓના સુરક્ષાના પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે શિક્ષકો અને સ્કૂલમાં સુરક્ષા મળે તે માટે રજૂઆત કરવામાં આવી હતી, તો આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં સ્કૂલ સંચાલકો હાજર રહ્યા હતા.
ડોક્ટર દીપક રાજગુરુ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરતના પ્રવક્તા.
સાહેબ, શું રજૂઆત લઈને આવ્યા છે?
અમદાવાદ, વડોદરા જેવા મહાનગરોમાં ઘણી બધી ઘટનાઓ શાળાઓમાં એવી બની છે કે જેમાં જીવલેણ હુમલો થયો છે, ઘાતકી હત્યા થઈ જાય તેવો હુમલો થયો છે. અને અમદાવાદની એક ત્રણ દિવસ પહેલાંની ઘટના તમે જોઈ હશે તો શિક્ષક ઉપર છરી વડે એક વાલીશ્રીએ હુમલો કરી દીધો, ઉશ્કેરાઈ ગયા. તો આટલી હદે હથિયાર લઈને શાળાઓમાં પ્રવેશ કરવો, શિક્ષકો ઉપર આવો હુમલો કરવો, એને અમે વખોડી કાઢીએ છીએ અને સરકારશ્રી પાસે માંગણી મૂકીએ છીએ આજે ડીઓ અને કલેક્ટરના માધ્યમથી કે કોઈ કાયદો બનાવવામાં આવે કે શાળાઓ ઉપર આવા હુમલાઓને અટકાવી શકાય અને કદાચ કોઈ આવું કરે તો તેની ઉપર સખત સજા કરવામાં આવે અને કાયદાઓની નવી જોગવાઈઓ અમલમાં મૂકવામાં આવે.
સાહેબ, મા સરસ્વતીના મંદિર.